જય મુરલીધર મિત્રો જય શ્રી રામ જય હિન્દ હું શું લાલો આહિર મિત્રો ખાસ મારે આજે અઢારેય વરણને એક વાત કરવી મિત્રો વિડીયો નહોતો બનાવવો આપણે કે ભાઈ સારા માણસો કે અઢારેય વરણમાંથી ગરીબના બેલી એવા જ આપણા ખજૂરભાઈ નીતિનભાઈ જાની મિત્રો સારા કામ કરે અઢારેય વરણને માને એટલે મારે પડવું પડે આજે અકલ લાલો આહીર વીડિયા બનાવે તો વ્યક્તિગત કે ને એમ જ આજે કીર્તિ પટેલ મારે તને વ્યક્તિગત જ કહેવાનું તું તારો વિરોધ કરતી હોય ન્યા કરજે પછી નો કેતી કે કીધું ની મિત્રો અહીંયા ખજુડભાઈનો વિરોધ કર્યો કે YouTube માંથી એટલા કામે YouTube માંથી આમ કરે 4.5 લાખ નું મકાન બનાવે તારીખે મેં હડગે ને હારા ચાર નું બનાવે કે હારા ચોર રૂપિયા નું બનાવે પણ ગરીબ માણા બનાવી તો દે ને મિત્રો મારી પાસે એ વિડીયો છે ને કીર્તિ તને કહી દઉં ખજુરભાઈ ના ઓલા તું બોલી ને તને લાઈવ થવાનો શોખ છે તો મને લાઈવ થતા હવે આવડશે પછી નો કેતી કે કીધું નહીં જાતું હોય વાયરમાં ને ગરી જાય ગાયનમાં એવું ન કરતી ભલે તે ઘણા ના વિરોધ કર્યા એમાં અમને કઈ વાંધો નથી પણ જે માણા સારું કામ કરતા હોય એ માણાની તું હરી કરે ત્યાં લાલો આહીર ઉભો થાય હો કહી દઉં તને પછી ન કેતી કે કીધું નહીં ને અઢારે વરણ ખજુરભાઈને માને હા અઢારે વરણ ખજુરભાઈને માને ને મિત્રો

કે સારા ચાર લાખ રૂપિયામાં થાય તો મારે તને કહેવાનું એ મકાન ઊભું કરી દે સારા ચાર લાખ રૂપિયામાં તું ખાલી એક સંડાસ બાથરૂમ તો બનાવી દે એક સંડાસ બાથરૂમ તો બનાવી દે તું મોટી મોટી કરવાની રહેવા દે બનાવી સંડાસ બાથરૂમ એક ત્યાં આમ થઈ જાય ત્યાં વયા જાય પૈસા તો મિત્રો ખજૂરભાઈ તો આખું મકાન ઊભું કરી દે ગરીબ લોકોનું

એવા જ વ્યક્તિનો હાથ પકડે એવા જ વ્યક્તિનું ઘર બનાવે અને એવા જ વ્યક્તિને ખબર નથી સાડા ચાર લાખ રૂપિયામાંથી આ વ્યક્તિ માંથી વીસ પચીસ લાખ રૂપિયા કમાય યા બની વીસ પચીસ લાખ રૂપિયા કમાય કામ કરીને કમાય કમાઈને તો એક કામ કરે તારી ઘોડે મારા તારી નહીં પગ ખેંસવું અને આમ કરવું એ તને બધુંય તને હોપું મારા તારી કરવાની સંભ્રો મિત્રો વિડીયો કેટલા વીસ પચીસ લાખ રૂપિયા કમાય સાડા ચાર હવે તમે વીસ પચીસ લાખ લાખ રૂપિયા કમાતા હોય તો સાડા ચાર લાખ રૂપિયા નો ખર્ચી શકો મિત્રો આ હતો વિડીયો હવે ઘણા વિડીયો મારી પાસે છે હું કીર્તિ કીર્તિપતલને જવાબ આપી એ મારે ખજૂરભાઈને કહેવાનું કે આવ જવાબ એ ન આપતા યા લાલો આહિર કાફી છે હું જવાબ આપી હો તને એટલો બધો શોખ છે ને બધાયને ધારો કે સારા કામ કરતા હોય એને હરી કરવાનો આપીશ તને લાઈવ થવાનો શોખ છે ત્યાં હું લાઈવ થાય જો તને ગાયું દેતા આવડે તો મને ગાયડું દેતાય આવડે એમાં સમજી જાય છે રૂબરૂ મુલાકાત કરવી હોય તો એ મને કંઈ વાંધો નથી તારે રૂબરૂ આવવું હોય તો એ મને કંઈ કીર્તિ પટેલ વાંધો નથી એટલે જે માણસ સારું કામ કરતું હોય એ માણને સારું કામ કરવા દે એમાં ભલાઈ છે તને જે ભાષા વાપરતા આવડે એ મને આવડે તે ઘણાયને ન્યાયે અપવ્યાએ છે હું નાન જ પાડતો તો સારા કામે કરાય છે પણ આ જગ્યાએ તું ખોટી શું કીર્તિ પટેલ તને કહી દઉં મિત્રો અઢારે વરણને ખબર છે કે ખજૂરભાઈનું કામ બહુ સારું છે કે મિત્રો કામ મકાન બનાવી દેવું ગરીબ માણસોના મિત્રો આપણે ખાલી મકાન ઊભું કરીએ ને તો આપણે ફીણા નીકળી જાય એમ તો ખજૂરભાઈ આખું મકાન ગરીબ લોકોના મિત્રો મકાન ઊભા કરી દે બનાવી દે ને મિત્રો કયો એવો યુટ્યુબર છે કે પૈસા મળતા હોય ને ગરીબ લોકોની સેવા કરી હોય એવા એક જ હોય તો આપણે ખજૂરભાઈ જાની ખજૂરભાઈ એક જ વ્યક્તિ મિત્રો બીજા હશે આપણે એવું યુટ્યુબવાળાઓનો કંઈ વિરોધ નથી કે ભાઈ મોટા મોટા સ્ટાર હોય તો એની રીતે એ અશાશક્તિ પ્રમાણે કરતા હોઈશીએ ને કીર્તિ એમ કહીને કીર્તિ પટેલ કે યુટ્યુબમાંથી એટલા પૈસા આવે એનું કામ બોલે ને ક્યારે પૈસા આવે ને તું એમ કહેતી હોય કે ત્યાંના લોકો મિત્રો ત્યાંના લોકો હોય કે ભાઈ આજે મારા ગામની અંદર બનતું હોય તો મારી માણસાઈની રીતે મારી ફરજ આવે કે જ્યાં ખજૂરભાઈ આવ્યા હોય તો આપણે મદદ કરવા જવાની ભલે આમ આપણે પૈસા ન દઈ રખતા હોય તો મિત્રો ત્યાં લોકો બિચારા ગામના ભેગા થઈને ખજૂરભાઈની મદદ કરે પણ આનામાં આ સેજ એવી ભાઈ પછી કહે કે લાલુ આહિર વિરોધ કરે વિરોધ નથી હું ખજૂરભાઈના સપોર્ટમાં છું ને ખુલે આમ છું ઓ કીર્તિ પટેલ પછી નો કહેતી હું જવાબ આપીશ તને એક એક વિડીયા જવાબ હું આપી તને એટલો બધો શોખ છે ને હજી કહી દઉં ગાયડું દેવી હોય તો એ મને કઈ વાંધો નથી ગાયડું ગાયડું રમવું હોય તો એ મને વાંધો નથી ને રૂબરૂ ભેગું થવું હોય તો એ મને કઈ વાંધો નથી એટલે તું તારા માપમાં માં રહી જાય હો પછી નો કેતી ખજુરભાઈ ના સપોર્ટ લાલો આહીર છે અને રે છે જય મોરલીધર મિત્રો જય શ્રી રામ જય હિન્દ સમજાઈ ને વંદન બાકી અભિનંદન ખજૂરભાઈ આવાવને તમે જવાબે નો દેતા જય શ્રી રામ